હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. હંમેશા મોજમાં જ રહેવાનું અને મોજમાં જ જિંદગી જીવવાની. જો પવન ઘણો બધો આવે છે એટલે મારો અવાજ છે ને થોડોક ઓછો આવશે, કારણ કે પવન વધુ છે એટલા માટે. તો જો આજે અમારે ત્રીજો દિવસ હતો મારા પપ્પાના ઘરે, અને આમ પણ હવે છે ને આપણે ઘરે નીકળવાનું છે. ઘરે મતલબ કે આમાં હવે પાછું આપણે ચરાડી જવાનું. પપ્પાના ઘરે આવ્યા હતા તો ત્યાંથી પાછું આપણે ચરાડી જવાનું છે. તો જો હજુ તો મારા પપ્પાની વાડીએ સીવી ને વાડીએ આપણે બપોર પછી, બપોર પહેલાં છે ને આપણામાં તલ વાઢ્યા હતા. જો તો આ ભાગમાં આપણે છે ને તલ વાઢવાના હતા, તો એ તલ વાઢ્યા. અને આ ભાગમાં છે ને આપણે ઓઘલાને એવું હતું, એમાં અમે આની પહેલાંના વ્લોગમાં જોયું દઈશે કે આપણે ઓઘલાને એવું કર્યું હતું એ. અને આ આપણો પપ્પાની વાડી છે બધી, અને આપણે હવે વિદાય લેવાની છે આ વાડીએથી, કારણ કે હવે જવાનું છે આપણે ચરાડી. હવે ચરાડી તે ન્યાય પણ કામ ઘણું બધું છે, કપાસિયાને એવું બધું છોપવાનું છે એટલા માટે. તો અહીંયા ખાલી બે દી પૂરતી આવી હતી, મારા મમ્મી એમને કામ નહોતું થાય એવું એટલા માટે તલને એવું વઢાવવા માટે આવી હતી એમ. તો તલ તો હવે આપણે હે ને વાઢીવાળા છે, બહુ ઝાઝા નથી રહ્યા એટલા માટે જો આજે પાછું જવાનું છે આપણે ચરાડી. અને મારા મમ્મીની આમ ઓલી સાઈડ છે એ પણ ઘરે જ આવે છે, પણ થોડીક વાર એ ભેંસ માટે છે ખડ લે હજુ, અને ભેંસું નાખવા માટે ખડ. તો મારા મમ્મી અને મારી બેન બે ખડ લે છે, અને ખડ લઈ અને પછી પાછા આપણે આવશે ઘરે. અને હવે અમે જાવી છીએ કારણ કે ઠેલોને એવું ભરવાનું છે એટલા માટે. તો હજુ તડકો છે, તો તડકો એટલા માટે કે તડકો હતો એટલે બહુ હાવ સાંજ વેળાનું જવાની ગણતરી હતી એટલા માટે. ને ઓલી સાઈડ છે ને જો બાજરો છે બધો, તો એ સાઈડ બાજરો છે. ને આપણે છે ને ઘણા બધા જામુડા પણ પાડ્યા છે, કારણ કે આપણે લઈ જવાના હતા ને એટલા માટે. તો અહીંયા છે અમારા કાકાની વાડી, જો હલર ને બધું વાડી અને વાડીએ વાહન બધું વધારે પાક અને વાડીએ હોય છે. તો હવે એમાં જઈએ છીએ ઘરે, હાલતા થયા. તો આ જામુડો, હા ભગલો આવે. તો જો બહુ જામુડા થઈ ગયા એ રાવણા, તો ખાવા હોય આવી જજો, પછી કહેતા નતા કીધું નતું. તો હું અને મારો ભૈલો જો આ લાયરી છે ને લાયરી માથે સડી અને પાછા સડીને પાછા જામુડા ખાઈ ગયો. અને જો જામુડા માથે સડ્યું ને તો એમાં છે ને જામુડો ભાંગી જાય. તો જો આ હરેશભાઈ તો જો સડ્યા હે, તો જાડી ડાળ હોય ને એમાં રેજે હરશે એટલે પડ નહીં. અને મારા માસી જો નીચે ટીપણું રાખીને જામુડા પાડે. અને રાવણા જામડા હે ને એટલે બહુ મજા આવે ખાવાની.
હાલ આવી યાર.
ઓલખોર બહુ જ છે, ઇંકા કોઈ બહુ જાય નહીં ને. અય હા સહેલા હેઠું મેં દે ને, એકાદા પડશું ને તો હાથ પગ વિનાના થઈશું. જો માઈસી, જો માઈસી સારો પ્લાન કર્યો. જો જો ટ્રેક્ટર છે નીચે અને એમે બધા જો અહીં નીચે હી નામ જો જે અમાર જેમ હોટ આવી જો જો એટલે પૈસી ખાવાની ગઈ કુડી.
આ કોને લપસ્યું ખાવું?
ઓલી લાઈન નો લાવ તેમાં મધ એવું મોટા. ક્યાં?
હા, ઓલા દેશી માં હતું.
આ હે અમારું રીનેશ. રીનેશ તાર કઈ કેવું હે કે ને કઈ
ને કઈ નકું.
કઈક બોલ ને, કઈક બોલ બોલ બોલ.
બધા ઘરે આવવાનું.
બાને આ ઘરે આવવાનું.
કા કાલની એમ બેન ચાલો તેડે જાય.
તો જો બા બધા હે ને અમારા કાકાની વાડી છે ને મામો ભાણેજ બે કમ્પ્લીટ છે ઠેલી લઈ. અને આ ઠેલી જો જામુડ, તો જો આ ઠેલીનું હે ને જામુડાનું ભરી છે. એના મામાએ ને બે પાડે હે ને માસી અને એના મામાએ બે જામુડા માથે સડી અને જામુડા પાડ્યા છે. અને અજયનામાં આપણે ક્યાં જવાનું હે?
ચરાડી.
ક્યાં કને?
ચરાડી.
ચરાડી. આ મામાને ઘેર ન ગમતું?
ના.
લે મામાને ઘર ન ગમતું કા?
ના. ના.
આ દૂધ નતું ગમતું.
મારે મારા બાપાને ઘેર ન રહેવું હોય હે?
આ બેન બોલ બોલ બે.
તો તારે એ હા
હાલો તેડવા આવું હો.
સાયલા તેડવા આવે છે. તો જો હવે આપણે ઘરે જવાનું છે અને આ બધું હવે હવે આ વાડી આપણે ક્યારે આવી કંઈ નક્કી ન કહેવાય. તો આ સાઈડ જો આ બધું ચાલો આપણે બાઈક મામા એમને ચાલુ કર્યું હોય ને પપ્પા. હેલો મિત્રો, જો તમે ઠેલા ભરી લીધા છે ને કમ્પ્લીટ થઈ ગયા છે ને આ મમ્મી મારા રહ્યા ને જો બિયારણ ગોતે છે. જો
અને પાછા વાવજો હો. બધી
જો એ બધું મારા હાટુ બિયારણ અલગ કાઢે છે. બિયારણ એમ કે સીભડા ને એવું બધું શોપ છે.
સીભડા વાવજો, વાલોળ વાવજો, ગુવાર વાવજો,
જો અમારા આ સાઈડ હે ને સીભડા વાવે, એટલે જો મારા બા એમ કે આ બિયારણ બધું લઈ જાય ને ત્યાં સોંપજે.
કાકડી વાવજો, બધું તરબૂચ ને બધું વાવજો.
આ જો મારા મમ્મી જો ઓલી ઓલી માર પડખે ને કે માર હાટું હોતન વાવજે સસુદે તું વાળજે કંઈક પૈસા.
માર હાટું હોતન વાવજે. ઈ જબલું બોલ બોલ દઈ દે ને મને બીજું લઈને બાપ.
તો અમારા મૂળ નાના બેન છે બે ને મારા મમ્મી.
બીજું જબલું નથી, જબલું ઓલીને દે ને.
તો જો એ બિયારણ બધું ભેગું કરે છે દેવા માટે.
એવું મોટી કોથળી ક્યાં ભર દેવું? ઓલી ક્યાં ઓલા પડે છે જબલું લેતે ને બટાકા.
રોના તોડ નાખવા.
મેં મેં તમને એક ઝબલું દાખ્યું તું બા.
ઈમાં મેં બીજું ભર્યું બટા જો આ.
એમાં વાલોડ ભેરી ગઈ બાઈ. આયલો આ જબલું બનાવી.
તો જો કાજલબેન ને હે ને હજુ રોકાવાનું છે, એમને અગિયારસ આવે છે એટલે નવા છે એટલે હજુ અગિયારસ કરવા તો રોકાવા દે.
તમે રોકાણ કેરીયું ખાવા તો રોકાવું પડે ને તમારે.
જો જો મારા મમ્મી એમ કહે તમે પણ રોકાવ ને, એમ કહે અગિયારસ કે અમને રોકાવા દેવો જૂના થયા તો
તો કેરીયું ખાવા તો રોકાવ, પછી તમે વિયા જાવ, અમારા કેરીયું એકલા એકલા ખાઈ
એમને હવે અમને રવા દે જૂના થયા ઈ.
રવા જ દે ને, કેરીયું ખાવા ન રહેવું પડે.
આ જાંબુડા પાસ લેજી આખું બોક્સ ભરી દીધું.
હા જો કાજલ હે ને જામુડા જ પાડ્યા છે વાડીએ કેટલા બધા, તો એ જામુડા જે આખી ઠેલી ભરી છે.
તેજીમ થઈ ગયું, ખાવા હે તો કાઢી.
જો એમાં પણ થાર મેકી ઉપર પાઈસી જો અમારા જૈનમભાઈની જો ગાંડાઈની ગાંડાઈની ઈ બહાર હોંડા મીને તો જવાની એટલી ઉતાવળ હે ને કે એ તો વાત જ ન પૂછો.
જૈનમ ભાઈ ક્યાં વઈ ગયા?
એ દીન મામો બે જો કમ્પ્લીટ થઈને બેસી ગયા હે. જો જો ક્યારનો તૈયાર થઈને બેસી ગયો હે.
હા, અમારે હમ નહીં લેવાનું છે.
ક્યાં જવાનું?
બેહો બેહો, હાલો.
સન્માન દેવાલો.
તો જો બે કમ્પ્લીટ થઈને બેસી ગયા હે. અને હાલો માં, હું જવું.
બેહો ને.
તો જાય મારા માં અને મારા ભા બે બેઠા છે અને હવે મારે જવાનું છે ઘરે. માં ભા તમે આટો ક્યાં આટો ખાવા ક્યારે આવશો?
ખાધા ખાવાના જે મોતે ઉતરાવાનું.
જો મારા ભાને હે ને મોતો બહુ આવી ગયું તો એમને ઓપરેશન કરાવવાનું છે હજી. અને મારા મા બેઠા છે અને મા ને ભા બે આટો ખાવા આવશો ને? બે આવશો ને? તો મા ને ભા બે આટો ખાવા આવવાનું કે છે, ખબર નહીં ક્યારે આટો ખાવા આવે. તો જો અહીંયા જૈનમભાઈ તૈયાર કમ્પ્લીટ થઈને બે ગયા ને મારા બા ઠેલી લઈને બહાર આવ્યા છે. અને આ મેડમ પણ બહાર નીકળી ગયા, આ મેડમ પણ બહાર નીકળી ગયા. આ તેમ બે માર ઘેર આંટો ખાવા ક્યારે આવશે?
ઈ હોટ લઈ જાવ ને.
તેમ બે માર ઘેર આંટો ખાવા ક્યારે આવશે?
હું તો આવું એટલે તરત જ દે.
ફોન હાથમાં કા લઈ લીધી હતા.
આ તો જો પડખે જ છે એટલે આવવાની જ છે, ક્યાં જવાની?
જાંબુડા પાકે ને એટલે કેજે આવશે.
તો જો મારા પપ્પા હે ને અત્યારે આ નથી અને એ વચ્ચે હલર થોરિયાળી હે તો ત્યાં હજુ મારા પપ્પા પાસે જવાનું છે અને અત્યારે નીકળી ગયા છે અને તડકો બહુ નથી, આમ થોડોક ઓછો છે. તો
એટલે આ બેહો ને હવે.
જો મારા ભાઈ કારો તા એને એને આ જ્યાંમાં ગોડ બ્લોગ બનાવીને એને ન ગમતું એટલે બહુ કારો થાય લીધો.
એને લઈ લે, લઈ લે.
ઈ જો આ બે મામો ભાણે બે હરખા હે હો, બે બે મામો ભાણા હરખા હે.
બેહો, હાલો.
જો એને ચાલુ હોતા ને કઈ નાખ્યું. જો હાલ લાવો ઠેલી, હાલો.
હા, લઈ લે, લઈ લે.
સુંદરી પેલા ના બાંધી.
આમ તો હા નહીં મેં દે
ઘડીક રહ્યો ને બાપા.
મોલી આવે તો ને.
માલી નો
પણ હાલો આવું જ છું. હાલો બાય બાય માં, હવે નીકળી ગયા છીએ.
નોલી ન જા નોલી.
મૂકજે.
ફાઇનલી મિત્રો, હું અને મારો ભાઈ બે નીકળી ગયા છીએ. હવે અડધે જો કે મને સાયલા લગન મેકવા આવે છે અને એને પછી એના પપ્પા ત્યાં લેવા આવે છે. જોકે મૂળી સુધી નહીં નક્કી ન કહેવાય ક્યાં સામા મળે ત્યાં સુધી. અને હા, અહીંયા તો જો આ સાયલાનો ભડ્યો આવે એટલે મારે તો મેકઅપ કરવાની જરૂર જ ન પડે. તો જો અહીંયા બહુ ડમરી ઉડે છે. અને હા, હજુ તો તમને સરપ્રાઈઝ દેવાનું છે. આગળ મારા પપ્પાને પણ હજુ મળતું જવાનું છે, કારણ કે એ હલરમાં ત્યાં છે તો ત્યાં વચ્ચે ઊભા છે અમારી વાટે. તો ફાઇનલી મારા પપ્પા આવી ગયા છે અને ઓલી સાઈડ છે ને હલર ચાલુ છે મારા પપ્પાને. અને અહીંયા જૈનમને મળવા માટે જો મારા પપ્પા અહીંયા રોડે ઊભા હતા તો ત્યાં અમે થોડીક વાર ઊભા રહ્યા અને જૈનમ કે દાદા મારે તો પૈસા જોઈશે જ તી. તો જો દાદાએ પાકીટ કાઢી અને જૈનમને પૈસા દેવાનું ચાલુ કરી દીધું છે.
તો જૈનમને છે ને મારા પપ્પા પાસે પૈસા તો લેવા જ પડે. આ પણ હવાનો છે ને એ ભેગા તો કરતો જ તો મારા પપ્પાના પેકેટમાં છે ને રહેવા તો દેતો જ નહોતો. તો સવારનો જો એ પેકેટમાં એ પૈસા ને એ તો દાંત કાઢે, મારે લેવાના જ છે દાદા પાસેથી પૈસા એમ. તો જો અમે થોડીક વાર ત્યાં ઊભા રહ્યા અને મારા પપ્પાએ જૈનમને પૈસા આપ્યા અને અહીંથી અમારે એને નીકળવાનું. તો ત્યાંથી બાય બાય ટાટા કરીને મારા પપ્પાથી પાસે અમે નીકળી ગયા છીએ હવે ઘર તરફ. અને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.